અરે બહેનો, આવનારા તહેવારો માટે NIKHAR BEAUTY SPA & SALON તમારા માટે જોરદાર ઓફર લઈને આવી ગયું છે. અરે હા, આવી ઓફર તમને આખા સુરતમાં બીજે ક્યાંય પણ જોવા નહીં મળે, જેમાં તમને કાસા ફૂટ મસાજ માત્ર ને માત્ર 49 રૂપિયામાં કરી આપવામાં આવશે. તેમજ તમને 499માં eyebrow, hand wax, leg wax, bleach facial થઈ જશે. તેમજ તમને ફક્ત 699 રૂપિયામાં hand wax, leg wax, hair wash, hair spa, blow dry, eyebrow બધી જ વસ્તુ કરી આપવામાં આવશે. તેમજ તમને અહીં મેનિક્યોર અને પેડિક્યોરમાં પણ ફક્ત 300 300 રૂપિયામાં કરી આપવામાં આવશે અને જો તમે કોમ્બોમાં કરાવશો ને તો ફક્ત 500 રૂપિયામાં કરી આપવામાં આવશે. છે ને એકદમ જબરદસ્ત ઓફર? તેમજ તમને હેર વોશ 150 રૂપિયા, હેરકટ 150 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે અને બોડી મસાજ ફક્ત ને ફક્ત 300 રૂપિયા અને સ્મૂથનિંગ અને બાટોક 2500 રૂપિયામાં કરી આપવામાં આવશે. તેમજ તમને ઘણી બધી ઓફર જોવા મળી જવાની છે. તો મારી વાલી બહેનો, તમારે પણ જો બ્યુટી અને સલૂનને લગતું કોઈ પણ પ્રકારનું કામ કરાવવાનું હોય ને તો એકવાર મુલાકાત લઈ લેજો. એડ્રેસ સ્ક્રીન પર આપેલું છે.